Vadodara શહેર નજીક અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર આવેલા જાંબુવા બ્રિજ પર ફરી એકવાર 15 કિલોમીટર લાંબુ ટ્રાફિક જામ સર્જાયો છે, જેના કારણે વાહન ચાલકો છેલ્લા કલાકોથી ટ્રાફિક જામમાં ફસાઈ ગયા છે. આ ટ્રાફિકમાં એમ્બ્યુલન્સ પણ ફસાઈ હતી. જાંબુવાથી લઈને પુનિયાદ સુધી વાહનોની લાંબી લાંબી કતારો લાગી છે. આ ટ્રાફિક જામના દ્રશ્યો ડ્રોન કેમેરામાંથી કેદ થયા છે. ટ્રાફિક જામની આ રોજિંદી સમસ્યાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વારંવાર ખાડા પૂરવાની કામગીરી છતાં વરસાદને કારણે ફરી ખાડા પડી જતા હોવાથી આ સમસ્યાનું કોઈ કાયમી નિરાકરણ આવતું નથી, જેથી લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જૂનાગઢ જિલ્લાના માંગરોળ શહેરમાં ચા બજાર વિસ્તારમાં બનેલી એક અત્યંત દુઃખદ ઘટનાએ સમગ્ર પંથકમાં શોક અને રોષની લાગણી ફેલાવી દીધી છે. આજે બપોરે એક જૂની અને જર્જરિત ઇમારત અચાનક ધસી પડતા મોટરસાયકલ પર પસાર થઈ રહેલા એક દાદા અને તેમના માસૂમ પૌત્રનું કરુણ મોત નીપજ્યું છે. સુરતના અલથાણા વિસ્તારમાં આવેલા માર્તંડ હિલ્સ બિલ્ડિંગની એ વિંગમાં રહેતા લુમ્સના કારખાનેદારની પત્નીએ 2 વર્ષના પુત્ર સાથે આપઘાત કરી લીધો છે. પટેલ પરિણીતા તેમની એ વિંગમાંથી સી વિંગમાં ગઈ હતી, જ્યાં 13મા માળેથી પહેલા પુત્રને ફેંક્યો અને ત્યારબાદ 12 સેકન્ડ પછી જ તેમણે પણ કૂદકો માર્યો હતો. માતા અને પુત્ર સોસાયટીમાં સ્થાપિત ગણપતિ દાદાની મૂર્તિથી માત્ર 20 ફૂટ જેટલા જ અંતરે પડ્યા હતા, જ્યારે માતા અને પુત્ર વચ્ચે 8થી 10 ફૂટનું અંતર હતું. ડીસા તાલુકાના મહાદેવિયા ગામેથી બનાસકાંઠા પોલીસની સ્થાનિક ક્રાઇમ બ્રાન્ચે એક મોટી કાર્યવાહી કરીને નકલી ભારતીય ચલણી નોટો બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ કર્યો છે. મોડી રાત્રે પાડવામાં આવેલી દરોડામાં પોલીસે બે આરોપીની ધરપકડ કરી છે અને તેમની પાસેથી રૂપિયા 40 લાખથી વધુની નકલી નોટો તેમજ તેને બનાવવા માટેના સાધનો જપ્ત કર્યા છે. ભાદરવી પૂનમના મહામેળા નિમિત્તે વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે ગુજરાત એસટી નિગમ વિશેષ વ્યવસ્થા ગોઠવી છે. નિગમે યાત્રાળુઓની સુવિધા માટે અંદાજે 5500 બસ કાર્યરત કરી છે. વિભાગીય નિયામક વિનુભાઈ ચૌધરીના જણાવ્યા મુજબ 1થી 7 સપ્ટેમ્બર દરમિયાન પાલનપુર, મહેસાણા, હિંમતનગર અને અમદાવાદ એમ ચાર વિભાગ દ્વારા બસનું સંચાલન થઈ રહ્યું છે. યાત્રાળુઓની સરળ અવરજવર માટે 10 અલગ બૂથની વ્યવસ્થા કરવામાં આવી છે. એસટી વિભાગનો સ્ટાફ 24 કલાક ફરજ બજાવી રહ્યો છે. આસોપાલવ બૂથથી દાંતા અને બોરીવલી સર્કલથી વિવિધ બસ દોડી રહી છે. અમદાવાદ જીએમડીસી ગ્રાઉન્ડથી ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, પાટણ અને મહેસાણા સુધીની બસ સેવા ઉપલબ્ધ છે.
નવસારી વિભાગની આશા વર્કર બહેનોએ રાજ્ય સરકાર સમક્ષ મહત્વપૂર્ણ રજૂઆત કરી છે. તેમણે પોતાના અંગત મોબાઈલથી ઓનલાઈન કામગીરી કરવાની ફરજો વિરોધ કર્યો છે. સરકારે તાજેતરમાં home based new born care અને home based young child care Asha module ટેકો સોફ્ટવેરમાં ઓનલાઈન કામગીરી વધારી છે. આશા વર્કર બહેનો પાસે યોગ્ય સ્માર્ટફોન ન હોવાથી કામગીરીમાં મુશ્કેલી પડે છે. સાઉથ બોપલ સ્થિત ગાર્ડન રેસિડેન્સી 1માં પર્યાવરણને અનુકૂળ ગણેશ વિસર્જનનો કાર્યક્રમ યોજાયો. સોસાયટીના રહેવાસીઓએ ડીજેના તાલે નૃત્ય કર્યું. તેમણે ગીતો સાથેના માટીના ગણપતિ દાદાનું વિસર્જન પણ કર્યું. પર્યાવરણની જાળવણીને ધ્યાનમાં રાખીને સોસાયટીએ મહત્વનો નિર્ણય લીધો છે. તેમણે વિસર્જન સોસાયટીની અંદર જ કરવાનું નક્કી કર્યું. વિસર્જન બાદ ગણપતિ દાદાની માટીનો ઉપયોગ સોસાયટીના બગીચાના કુંડાઓમાં કરવામાં આવશે. આ પહેલથી પર્યાવરણને થતું નુકસાન અટકશે. ગુજરાતમાં આગામી 4 દિવસ દરમિયાન ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વહેલી સવારથી પંચમહાલ જિલ્લા અને ગોધરા શહેરના વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વરસાદને કારણે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. ગોધરા શહેરના મુખ્ય માર્ગો પર મોટા ખાડા પડ્યા છે. આ ખાડાઓમાં અનેક બાઇક ચાલકોના વાહનો ફસાયા છે. Lalbaug bus stand, Ankleshwar Mahadev road અને શહેરા ભાગોળ વિસ્તારમાં પણ પાણી ભરાયેલા છે. હવામાન વિભાગે નર્મદા અને તાપી જિલ્લા માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે. વલસાડ, નવસારી, ડાંગ, સુરત, ભરૂચ અને છોટાઉદેપુર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આણંદ, ખેડા, વડોદરા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, બોટાદ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ભુજમાં સ્ટ્રીટ વેન્ડર એસોસિએશન કચ્છના પદાધિકારીઓએ કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું છે. એસોસિએશનના પ્રમુખ મયુરભાઈ ગોર સહિત અન્ય પદાધિકારીઓએ નવી ટાઉન વેન્ડિંગ કમિટીની રચના માટે રજૂઆત કરી છે. નવેમ્બર 2024માં ભુજ શહેરના ફેરિયાઓ માટેની ટાઉન વેન્ડિંગ કમિટીનો કાર્યકાળ પૂર્ણ થયો હતો. એક વર્ષથી વધુ સમય વીતી ગયો છે, છતાં નવી કમિટીની રચના થઈ નથી. આના કારણે શેરી ફેરિયાઓના પ્રશ્નોના નિરાકરણમાં મુશ્કેલીઓ સર્જાઈ રહી છે. નવસારીના જમાલપુર વિસ્તારમાં સિલ્વર સ્ટોન બંગલોઝમાં રહેતી 28 વર્ષીય ખેવના નાયકે તેની બે પુત્રીઓ સાથે પૂર્ણા નદીમાં કૂદીને આપઘાત કર્યો હતો. આ ઘટનામાં પતિ હાર્દિક નાયક સામે આપઘાતની દુષ્પ્રેરણા અને દહેજ ધારા હેઠળ ગુનો નોંધાયો છે. 30મી જુલાઈએ સાંજે 5:30 કલાકે ખેવના તેની 4 વર્ષીય પુત્રી દિયા અને 2.5 વર્ષની પુત્રી દ્વિજા સાથે ઘરેથી નીકળી હતી. 1 ઓગસ્ટે વેરાવળ અને સંતોષી માતાના મંદિર પાછળથી બંને બાળકીઓની લાશ મળી આવી હતી. 2જી ઓગસ્ટે કરાડી ગામથી ખેવનાની લાશ પણ મળી આવી હતી.